તમ તારે મંડો રમવા, જુગાર રમો. તમ તારે આમ જો, પોલીસ બોલીસની તમારે બીક જ નહીં રાખવાની. તમ તારે આમ જો, આખા ગામમાં મારું હાક વાગે. મને પોલીસ વાળા ભાળે ને તા તો આમ ભાગી જાય. તો પછી મંડો રમવા તમ તારે જરા બીતા નહીં. અને પાછા મારા પૈસા કાઢજો, ભૂલી ન જતા. એ આ શું આવ્યો?
રમવાનું હે.
તારે રમવાનું જુગાર?
હા.
હા તો બે ચાલ.
પણ બાબુ, આ ખુલ્લેઆમ કેમ રમાડે? પોલીસ વાળાને બીક નથી લાગતી?
એ ખુલ્લેઆમ જ જુગાર રમાડવાના. આમ જો, પોલીસ વાળાની બીક જ નહીં રાખવાની. એક દી પોલીસ વાળો મારા સામે આવ્યો, હું આમ હામો ગયો ને તા તો આમ જો ફફડાઈ આવી ગયો પોલીસ વાળો, હામુય ન જોયું મારા.
હે?
હા.
તો તને બીક નહીં રાખવાની ને ખોટી?
અરે બીક બીક જરાય નહીં રાખવાની, મંડ રમવા તમ તારે.
તો રમવા માંડો લે.
હલો, મંડો રમવા ખાય કા ફટાફટી.
ખોલ હાલ.
તમ
ડબલ.
ડબલ.
એકા.
એકા તો તારા દોઈને.
જવાઈ દો જમાદાર, જવાઈ દો. જમાદાર ઊભી રાખો, ઊભી રાખો. જમાદાર, આપણે બે મહિનેથી આ ગામમાં જુગારિયાને ગોતી, પણ મારા બેટાના હાથમાં ન આવતા.
હા, હાચી વાત સાહેબ તમારી. મારા દીકરાના કેવા છે કે ખબર જ નથી પડતી, શ્યાં રમતા હોય કઈ જડતા જ નથી.
જમાદારીનું શું કરશું હવે?
સાહેબ એક કામ કર્યું, ઓલા બૈરા હેલા આવે એને પૂછી.
હા, એને ખબર જ છે.
હા, એને આખા ગામની ખબર હોય ગામમાં શું થાય ને શું કાંઈ.
હા, ઊભા રાખો, ઊભા રાખો.
આવા દો, આવા દો. આ ભાઈ ઊભી રહ્યો, ઊભી રહ્યો.
બોલો ને સાહેબ.
હા, તમારા ગામમાં જુગાર ક્યાં રમે?
જુગાર, જુગાર.
ઉભા તો રહ્યો.
જમાદાર, આ બયું તો જુગારનું નામ લીધું તાર ભાગવા મળ્યું.
હા, હાચી વાત સાહેબ, મારો દીકરો જુગાર રંબાડતો હોય છે, હશે માથા ભાઈ રે.
જમાદાર, ઓલા બાબલિયા આવે એને પૂછો, એને ખબર છે.
હા હા, ઈ એમ થાય ગામમાં આખો દી ઓટા ભાંગતા હોય ને એટલે એને બધી ખબર હોય.
હા.
બાબા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ઉભા રહ્યો.
ઓય
શું થાય?
તમારા ગામમાં જુગાર ક્યાં રમે તમને ખબર હે?
જુગાર?
હા. ઓય ઓય ઉભા રહ્યો, તમારી જાતના ઉભા રહ્યો.
જમાદાર, આ ભાભલિયા જુગારનું નામ લીધું તા તો સોયણા પલરી ગયા અને ભાગી ગયા.
હા,
આ જુગારીઓ હશે કેવો?
મારો મારો દીકરો સાહેબ માથા ભારે તો હશે.
તો આનું કરશું હું આપણે? આનો કઈક આઈડિયો કરવો પડશે.
સાહેબ મારી પાસે એક આઈડિયો છે.
શું?
આપણા ઓલા ગાડીમાં લુગડા પીડ્યા ને, હા એ પહેર લેવી અને અસલ જુગારિયા જેવા થઈ જવી અને પીછે જુગારના બહાને જાવી જુગારિયા પાસે અને પીછે એને પકડી લેવી.
હા જમાદાર, હાથમાં આવી જાય હાસુ હે.
તો હાલો કાંઈ કાંઈ લુગડા પહેર લે.
હાલો હાલો, પેલ્યો હાલો કાયકા.
રમો રમો તમ તારે જુગાર રમો, આ જરા બીક રાખતા જ નહીં તમ તારે.
હા હા.
અને પાછા મારા પૈસા કાઢતા રહીજો હો.
એ માર નથી રમવું.
એ બાબુ, આજે બધા પૈસા જીતીને જાય છે.
એ ઉપર તારે ક્યાં જવું છે?
ઘરે.
હા, એ જીતીને હું કોઈને જવા જ નથી દેતો. હારીને પછી તારે ઘીરે જવું હોય ને તો પછી જા, પેલા જુગાર રમાય બે ચાલ.
લે કે હારીને જાવ જાગીએ તો એમ હારવા આવી છી, જીતવા આવી છી.
આમ જો એક તારી જ ઘોડીએ મારી પાસે માથા કૂટ ત્રણ દી પેલા કરતો તો અને પછી આ ખાડો ગાળી અને આ દાટ દીધો. તારે ડટાવું છે બોલ.
ના ના,
હા તો બે જુગાર રમાય.
આ બેઠો હું તો વાયડા કરતો હતો. હા તો મેડમ તો રમવાનું જ હોય ને. નહીં, ચાલો રાખો ચાલો રાખો.
જમાદાર, હવે આપણે લાગીને જુગારિયા રોકા.
અસલ જુગારિયા જેવા જ લાગી ને સાહેબ.
હવે હાલો આયલા જાવી.
હાલો હાલો, કાંઈ કે સાહેબ હાલો.
પણ જમાદાર, આ દંડા હારે લઈ જાય તો એને ખબર નહીં પડી જાય કે આ પોલીસ વાળા હે.
હમ એ વાત સાહેબ તમારી હશે. મૂકી દો મૂકી દો, આ લાવો મૂકી દો ગાયે ઘા.
ગાડી મૂકી દો, ગાડી મૂકી દો.
હાલો હાલો, હવે ગાયે ઘા હાલા છે, હાલો.
હાલો હવે ગામમાં જાવી અને કોકને પૂછી કે ક્યાં જુગાર હાલે હે.
હા હાલો.
મારું બેટો જુગાર રમવા જવું છે પણ પૈસા બધા હારી ગયો. અરે કોઈ ઉછીના દે એમ છે અને શું કરવું, કાંઈ હોજતું ના.
આને પૂછી, આને ખબર છે.
હા પૂછો
એ તમારા ગામમાં જુગાર ક્યાં રમે તને ખબર છે?
ના મને કાંઈ ખબર ના.
એટલે ખબર હોય કે ને, અમે આ બાજુના ગામના આયા હેવી, અમને ખબર નથી ક્યાં રમે જુગાર.
તે હું શું લેવાનું કહું,
સાહેબ, મારો દીકરો આમ નહીં કે આને કંઈક લાલચ દો, પૈસા પૈસા નહીં.
હા હા, આમ જો તું કે ને તો એમાં તારે જ ફાયદો હોય.
મારે શું ફાયદો?
પાંચ હજાર દેવી તને.
મને પેલા જોત કહું.
હા પછી કહીશ તો ખરા ને.
હા
હાલે ક્યાં જુગાર રમે કે હાલ હવે.
જો અહીંથી સીધે સીધા વહી જાવ, પેલો જ વળાંક વરો ને એટલે ઓયડી પણ અહીંયા ખુલ્લા પટમાં રમે.
હાસુ જ બોલે છે ને, અહીંયા નહીં રમતા હોય તો આ પાંચ હજાર પાછા લઈ લેશો.
હા હા એ લઈ જજો, હું અહીંયા જ બેઠો હોઉં, જાવ.
હાલો હાલો.
આપણે પાંચ હજાર નો થઈ ગયો.
મંડો રમવા તમ તારે જુગાર મંડો રમવા, તમ તારે બીક જરાય રાખતા જ નહીં અને મારા પૈસા કાઢતા જજો હો.
હા
હા મંડો રમવા તમ તારે. એ મેં અમારે ઘીરે શું જો આયો આયો
બોલો.
શું જુગાર રમવા આવ્યો?
હા અહીંયા કંઈક ઓલો પાંચસો વાળો જુગાર અને બસો વાળો બહુ મોટો જુગાર હાલે, ઈ ક્યાં હાલે ખબર નથી કઈ.
અરે આમ જો આયા ચાલે છે પાંચસો વાળો ને બસો વાળો.
અહીંયા જ હાલે કે અમે રમવા જ આયા આવી.
હા તે મંડો રમવા
પણ એમ નહીં, આ એરિયામાં એક નવો સાહેબ મુકાણો છે, તમને આ ખુલ્લે આમ રમો તમને બીક ન લાગે?
અરે આમ જો ખુલ્લે આમ રમીતી મને જરાય બીક ન લાગે. અને નવો સાહેબ મુકાણો છે ને એ હમણાં અહીં આવ્યો હતો અને કાંઠલો આમ કરીને આમ ચાલ્યો, એક લાફો ઠોક્યો, જો ઊભી પૂંછડીએ ઊભો ન રહ્યો મારે સામું જોવા.
ઈ સાહેબ ને માર્યો?
હા હા માર્યો ને મેં.
સાહેબ તમને કેદી માર્યા તાની?
શી ખબર, મને તે કેદી માર્યો તો?
પૂછો તો.
એટલે તને નહીં, ઓલા કાળિયા સાહેબને મેં માર્યો તો.
તે કાળિયો સાહેબ હું જ છું.
એ ભાગતી ના ને કે તમારી માને ભાગતી ના ને બેહો.
ઓય તમારી માને પકડો, બધાને પકડો. તમારી માને આ ખુલ્લે આમ જુગાર રમવો અને તે મને માર્યો તે અહીંયા એ કોઈ હો બાંટ્યો ને મજાનો જુગાર રંબાડ્યો. જમાદાર દાબો.
કેદી માર્યા સાહેબ ને? કેદી માર્યા?
એ એવું ભાઈ સાહેબ સમજો, પાંચ લાખ રૂપિયા તમે લઈ લ્યો અને આ બધું રફા ચફા કરી નાખો.
જમાદાર જે મારા બેટાનો રિશ્વત દે, લઈ લો જેલમાં બધાને આજીવન પૂજ્યો.
હાલ તારી જાતના.
હાલે ઉભો થા, થા ઉભો. તમારી માને હાલે રમવો હે.
અલે ઊભી થા.
હાલો થા તો, હાલે હાલ તો થામ જેલમાં.